એ સંસ્થા માણસોના માનસિક સ્વાસ્થ્ય માટે કામ કરે છે અને એમાંથી પધારેલા આપણા મહેમાન ખાસ જોહા હુસેન અને એમના સાથીદારો, એમનું આપણે સ્વાગત કરીએ છીએ. ખાસ એમનો અહીંયા આવવાનો ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓમાં તણાવ હોય છે, પરીક્ષા આવે ત્યારે વિશિષ્ટ પ્રકારના આપણને વ્યવહારમાં ફરક પડે છે. પરીક્ષા નજીક આવે ત્યારે આપણે બીમાર પડી જઈએ છીએ, ક્યારેક વાંચવા બેસીને કશું યાદ નથી રહેતું. પરીક્ષા ખંડમાં પંખાની નીચે હોઈએ તો પરસેવો વળવા લાગે, વોમિટ થવા લાગે, ચક્કર આવવા લાગે, આવવા લાગે, કંટાળો આવવા લાગે. આવું બધું શા માટે થાય છે અને એનો ઉકેલ શું હોઈ શકે? એ બધા કારણો, એની સમસ્યાઓ અને ઉકેલો શું હોઈ શકે એના માટે આ આખી ટીમ આવી છે અને ઘણી બધી શાળાઓમાં આ પ્રકારનો લાભ એમને મળેલો છે. ફરીથી આપણે એ આખી ટીમને આવકારીએ છીએ. તમને એનાથી સો ટકા લાભ થશે એ મને ખાતરી છે. એ જે કંઈ વાત કરશે એ ક્યારેક આપણને હાલ નહીં સમજાય. કેટલાક વિદ્યાર્થીઓ એવા હશે કે એ જાતની સાથે કોરિલેટ કરશે કે હા, મને પણ આવું થાય છે અને અત્યારે નથી થતું તો કદાચ પરીક્ષા વખતે થતું હોય તો એની સાથે પણ કોરિલેટ થશે કે પેલા બેન આયા હતા અને એમણે વાત કરેલી એવું અત્યારે મને થાય છે. તો અભ્યાસ દરમિયાન પડતી સમસ્યા આપણને મુશ્કેલીઓ છે કે અભ્યાસ દરમિયાન આપણને કેટલીક તકલીફ હોય એની પણ વાત થશે. પરીક્ષા વખતે, પરીક્ષા દરમિયાન કે એમના ટીમના માણસને જે કોઈને વાત કરવાની છે એ વાત કરશે. આપણે બહુ શાંતિસર સાંભળીશું. અને હું તમને એક વાત કહેવાની ભૂલી ગયો માઇકમાં કે દરેકે ચોપડો અને પેન લઈને આવવાની હતી. હવે ચાલશે, કારણ કે કદાચ એવું હશે તો પછીથી આપણે રિસેસ પછી તમારી જોડે એ આપીને ભરાવડાવી દઈશું કે ફીડબેક ફોર્મ અને હોય છે તે, કારણ કે એમણે મને વાત કરી હતી પણ પછી હું એમની સાથે વાતો કરવામાં રહ્યો ને તમને સૂચના આપવાની રહી ગઈ કે તમે નોટબુક અને એક પેન લઈને આવજો, કે નોટબુક ખાલી ટેકા માટે હોય છે અને પેનથી આપણે લખી શકીએ. પણ વાંધો નહીં, અત્યારે નથી લાયા સારું છે, ને શાંતિથી બેસજો. ઓકે.
એકદમ મજા, એકદમ મજા. સરસ. મારું નામ નિશિકા રાવલ છે. હું ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છું. મારી સાથે મિસ વાર્તા તપોધન છે, જે રિહેબિલિટેશન સાયકોલોજિસ્ટ છે, અને અમે B M Institute of Mental Health, સરે વાત કરી એ સાંભળ્યું ને, કેટલી જૂની ને આ સંસ્થા. માનસિક સ્વાસ્થ્ય એના રિલેટેડ ત્યાં ઓપીડી ચાલે છે, ત્યાં થેરપીઝ આપવામાં આવે છે, ત્યાં સ્પેશિયલ બાળકો માટે સ્પેશિયલ સ્કૂલ પણ. હવે આજે અમે જે તમારી સાથે વાત કરવા આવ્યા છીએ એના એના સાથે બીજી એક સંસ્થા જોડાયેલી છે. વધારે સારું બનાવવા માટે શું કરો? મેં માનસિક સ્વાસ્થ્ય એટલે શું એ જ નથી ખબર. તમે બધે એવો શબ્દ યુઝ કર્યો છે, આજે મારો મૂડ નથી, હે ને, આજે મને મજા નથી, પણ શું થયું છે એ કારણ નથી ખબર, બસ મારો મૂડ નથી. તમને તમારી માનસિક પરિસ્થિતિ વિશે નથી ખબર, બરાબર? હવે હું સાવ સાદી ભાષામાં માનસિક સ્વાસ્થ્ય કહું તો તમે તમારા ઇમો
થાય છે. અત્યાર સુધી કોઈ વાત નથી કરી અમારી સાથે, પણ આવું જ થાય છે. એવું થયું તમને લોકોને? ઓકે. હવે તમે લોકોએ કેટલા લોકો એવું કીધું હતું પહેલા જ્યારે મેમે ક્વેશ્ચન પૂછ્યો તો કે તમારા લોકોને, તમારામાંથી કેટલા લોકોને ચિંતા થાય છે પરીક્ષા દરમિયાન, કેટલાના હાથ ઉપર હતા? જેન્યુઇનલી જેણે કર્યા હોય એણે. હા, વેરી ગુડ. ઓકે. અને કોણે હાથ ઉપર નહોતા કર્યા? ઓકે. મેમે આજે છેલ્લો વાક્ય કીધો ત્યાં સુધીમાં તમને એવું ફીલ થયું? જે લોકો એવું કીધું હતું કે અમને ચિંતા નથી થતી, મેડમે છેલ્લો વાક્ય પૂરો કર્યો એના પછી તમને એવું લાગ્યું કે હા, અમને પણ થાય છે, એવું ફીલ થયું હોય તો હાથ ઉપર કરો. જે લોકોએ ના પાડી હતી. હા, થોડાક જ જણા. ઓકે, બીજાના જે બાકી છે એમને હું જવાબ આપીશ. ઓકે, તો તમે લોકોએ એવું હમણાં થયું ને, રિલેક્સ ફીલ થયું ને? થોડા જ સેકન્ડ માટે થયું પણ થયું, રાઈટ? કારણ કે આપણે થોડા જ ટાઈમ માટે કર્યું, આટલા બધા લોકો છે, આપણા મગજમાં એમ હશે ભૂખે લાગી હશે, એટલે બહુ બધી વસ્તુઓ થતી હશે. પણ જ્યારે તમે આ વસ્તુ એકલામાં કરશો, જ્યારે તમને ખૂબ જ ચિંતા થતી હશે કે તમારું મગજ બ્લેન્ક થઈ ગયું હશે, ત્યારે તમે આ ટેકનિક કરશો તો તમને ડેફિનેટલી રિલેક્સ ફીલ કરશો અને તમને ડેફિનેટલી સારું થઈ જશે, રાઈટ? સમજાયું બધાને આ બધું? રાઈટ? તમને ગમ્યું આ સેશન? કેવું લાગ્યું કે બે કલાક બચી ગયા, લેક્ચર ના લીધો, એવું થયું કે ના? જેન્યુઇનલી એવું ફીલ થયું કે આ સેશન ભલે અમે લોકો અહીંયા કલાક બેઠા પણ એમાંથી અમે કંઈક નવું શીખીને જઈશું, એવું ફીલ થયું?
પાક્કું? ઓકે. તો આ રજિસ્ટ્રેશન ફોર્મ છે તે બધાને હમણાં ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. મેં એકવાર ફોર્મ સમજાવી દઉં તમને બધાને. તમને ઈ સર્ટિફિકેટ મળશે તો તમે ખોટું લખશો તો તમારે ખોટા નામથી સર્ટિફિકેટ આવશે, બરાબર? એના પછી છે તમારી ઉંમર. ઉંમર કેટલી છે ખબર છે ને બધાને? ઓકે. એના પછી તમારી જાતિ, પુરુષ. પછી છે ધોરણ. કયા ધોરણમાં છો? નવમું અને દસમું, રાઈટ? એમાં વર્ગ હશે, એ વર્ગ લખવાનો છે. બધા પ્રોપરલી વર્ગ લખજો ને તો ખ્યાલ નહીં આવે. એના પછી છે શાળાનું નામ. શાળાનું નામ શું છે? ઓકે. શાળાનું સરનામું શોર્ટમાં લખજો, આખું નહીં લખો તો ચાલશે, ખાલી શોર્ટમાં લખશો તો ચાલશે.